નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ. આગળ સિંગ દાણાની વાત કરીએ તો તેરસો પંચોતેરથી લઈને ચૌદસો ને એકવીસ રૂપિયા. આગળ જીરુની વાત કરીએ તો પાંત્રીસો પંચોતેરથી લઈને ચાર હજાર ને સુડતાળીસ રૂપિયા. આગળ રાયડો નવસો પચાસથી લઈને એક હજાર ને પચાસ રૂપિયા. એરંડાની વાત કરીએ તો અગિયારસો સાસઠથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા. આગળ ચણાની વાત કરીએ તો નવસો વીસથી લઈને એક હજાર ને સિત્તેર રૂપિયા. સુવાની વાત કરીએ તો બારસો પચાસથી લઈને બારસો ને પચાસ રૂપિયા. મેથીની વાત કરીએ તો આઠસો સાઠથી લઈને બારસો ને સાઠ રૂપિયા. અડદની વાત કરીએ તો બારસો પચીસથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા. આગળ મગની વાત કરીએ તો બારસો પાંત્રીસથી લઈને ઓગણીસો ને એક રૂપિયો. આગળ તુવેરની વાત કરીએ તો અગિયારસોથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો અગિયારસો પચાસથી લઈને અઢારસો ને એંસી રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો સાતસો ત્રણથી લઈને સાતસો ને ચોર્યાસી રૂપિયા. આગળ જુવારની વાત કરીએ તો સાતસો ત્રીસથી લઈને અગિયારસો રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો સાતસો પચાસથી લઈને બારસો ને પચાસ રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો બારસોથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા. આગળ મરસા સુકાની વાત કરીએ તો અગિયારસોથી લઈને બાવીસો રૂપિયા. આગળ તલ કાળાની વાત કરીએ તો સાડત્રીસો ચુમ્માલીસથી લઈને પંચાવનસો રૂપિયા. તલ સફેદની વાત કરીએ તો સોળસો પિસ્તાળીસથી લઈને ઓગણીસો ને સિત્તેર રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરીએ તો ચારસો નેવુંથી લઈને છસો ને દસ રૂપિયા. આગળ ઘઉં લોકવનની વાત કરીએ તો ચારસો પંચોતેરથી લઈને પાંચસો ને પચાસ રૂપિયા. આગળ મગફળી ઝીણીની વાત કરીએ તો નવસો ત્રીસથી લઈને બારસો ને ત્રીસ રૂપિયા. મગફળીની વાત કરીએ તો નવસો વીસથી લઈને અગિયારસો ને બાર રૂપિયા. આગળ કપાસની વાત કરીએ તો તેરસો ત્રીસથી લઈને ચૌદસો ને બ્યાસી રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.